સુરતમાં નેશનલ ગેમ્સ બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની વ્યવસ્થાના ભાગરૂપે સુરતને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે સંલગ્ન વિવિધ કોલેજના એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીઓને વ્યવસ્થાને કામકાજ કરવા માટે રોજના મહેનતાણું અપાશે તેવું પણ નક્કી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં નેશનલ ગેમ્સનું ખૂબ જ ભવ્યતાથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ કરીને સુરત શહેરમાં પણ અલગ અલગ રમતોને લઈને આયોજન થયું હતું. નેશનલ ગેમ્સમાં કોલેજના વિદ્યાર્થીઓને વોલન્ટિયર્સ તરીકે લેવામાં આવ્યા હતા, જેના અવેજમાં તેમને રૂપિયા પાંચસો મહેનતાણું ચૂકવવાનું પણ નક્કી કરાયું હતું તેવું એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીએ કહેવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઘણા વિદ્યાર્થીએ વ્યવસ્થા પણ કામ કર્યું હતું. એકાઉન્ટમાં રૂપિયા ન આવતા નેશનલ ગેમ્સના સમાપન બાદ યુનિવર્સિટી દ્વારા તમામ વિદ્યાર્થીઓને થોડા દિવસમાં તેમના મહેનતાણા પેટે લેવાના નીકળતા તમામ પૈસા સીધા બેંક એકાઉન્ટમાં આવી જશે તે કહેવામાં આવ્યું હતું. ઘણી રજૂઆતો છતાં આજે બે મહિનાથી વધુનો સમય વીતી ગયો હોય, આજ દિન સુધી ઘણા વિદ્યાર્થીને તેમના મહેનતાણાના પૈસા આપવામાં આવ્યા નથી. વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી રૂપિયા ન આપતા આખરે વિદ્યાર્થી આજે યુનિવર્સિટી ખાતે રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી.
ત્રણસો થી પણ વધારે વિદ્યાર્થીઓને હમણાં આપણે નેશનલ ગેમ બે હજાર બાવીસ યોજાણું, એમાં આપણા એનએસએસ ના કોઓર્ડિનેટર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમે બધા વિદ્યાર્થીઓ ભાગ લ્યો, તમને વેતન ચૂકવવામાં આવશે. ઘણા બધા દિવસ થઈ ગયા, ત્રણસો થી વધારે વિદ્યાર્થીઓને વેતન ચૂકવવામાં નથી આવ્યું. અમે કઈ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ તો નથી કે તમે અમને પેમેન્ટ હાટું લબડાવો. દોઢ મહિનાનો સમયગાળો વીતી ગયો છતાં હજી આ આ એકોય વિદ્યાર્થીઓને એમનું પેમેન્ટ મળ્યું નથી. એટલે તમને અમે બે દિવસનો સમય આપીએ છીએ, પછી અમારા પાણી અમે બંધ કરી દેવું અને વીસી સાહેબને પાણી પીતા અમે કરી દેવું. એટલે આજ શાંતિથી રજૂઆત કરીએ છીએ, બે દિવસની અંદર આ તમામ વિદ્યાર્થીઓને પૈસા મળી જાય, એમનું જે પણ કાંઈ વેતન છે એ મળી જાય એવું અમે તમારી પાસેથી ઈચ્છીએ છીએ. તમારું અમને અમે પૂરું માન રાખીએ છીએ અને એ પ્રમાણે તમે અમારું એટલું કામ કરી દો.
છાત્ર યુવા સંઘર્ષ સમિતિની માંગ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓએ નેશનલ ગેમ્સમાં પોતાનો સમય આપ્યો છે તે તમામને નક્કી કરેલી રકમ બે દિવસમાં આપવામાં વિદ્યાર્થીઓને જે પ્રમાણે કહેવામાં આવ્યું હતું તે મુજબના રૂપિયા ચૂકવવામાં આવ્યા. જો વિદ્યાર્થીઓ તેમના મહેનતાણા પેટેના પૈસા આપવામાં આવે નહીં તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ યુનિવર્સિટીના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરાશે તેમ પણ જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.